તમે જે વાનગી જોઈ રહ્યા છો તે છે સુરતની પ્રખ્યાત ડીશ ઈંડા ગોટાળો. પણ આપણે વાત કરવાની છે વિશ્વના સૌથી મોંઘા ગોટાળાની, એટલે કે ભ્રષ્ટાચારનો ગોટાળો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ ગોટાળો બનવાની શરૂઆત થઈ હતી ગુજરાતમાં 2019માં. સરકાર કચ્છની પાકિસ્તાન બોર્ડર ઉપર 72,400 હેક્ટર જમીન ગ્રીન એનર્જી પ્રોડ્યુસ કરવા માટે ફાળવે છે. આ જમીન સુરત કરતા બમણા વિસ્તારની કહેવાય, જેમાંથી સૌથી મોટો પાર્ટ 23,000 હેક્ટરનો સરકારી કંપનીને ફાળવવામાં આવે છે અને બાકીની જમીન પ્રાઇવેટ કંપનીઓને ફાળવવામાં આવે છે, જેમાંથી પ્રાઇમ ખેલાડી હતી અદાણીની ગ્રીન એનર્જી લિમિટેડ. હવે પહેલા નિયમ હતો કે બોર્ડર ઉપર કોઈ પ્રકારની 10 કિલોમીટર સુધીની કોમર્શિયલ એક્ટિવિટી નહીં થાય, પણ 2020માં કેન્દ્ર સરકારના ડિફેન્સ મિનિસ્ટ્રીએ આના માટે ક્લિયરન્સ આપી દીધું અને તેના પછીનું સ્ટેપ આવે છે રિબિન કાપવાનું. અને તમે સમજી જ ગયા હશો કે ખિસ્સું કોણ કાપી ગયું, સોરી, રિબિન કોણ કાપી ગયું હશે. ત્યારબાદ 2023માં ગુજરાત સરકારનું એન્જિન કેન્દ્ર સરકારના એન્જિનને પત્ર લખીને ધક્કો મારે છે કે સાહેબ, બોર્ડરના જે નિયમો છે ને એને હળવા કરો, કારણ કે અમારે 1 કિલોમીટરની નજીક બાંધકામ કરવા છે. ત્યારબાદ દિલ્હીમાં એક ગુપ્ત મિટિંગ થાય છે, જે કહેવાય છે કે આ નિયમો બદલવા માટે કરવામાં આવી હતી. આ તો માત્ર ગોટાળાની સામગ્રી ભેગી કરવામાં આવી છે, અસલી ગોટાળો તો હવે બનશે. આ છૂટ મળ્યા પછી સરકારી કંપનીએ હાથ ઉપર કરી દીધા કે ભાઈ, અમારાથી આ પ્રોજેક્ટ નહીં ચાલે, અને સરકારને જમીન પાછી આપી દીધી. હવે ભગવાન જાણે અદાણીએ કયા ભુવાને નોકરી રાખ્યો છે. આ નિર્ણયના 2 અઠવાડિયા પહેલા જ અદાણીની કંપનીએ સરકારને ઓલરેડી અરજી આપી દીધી હતી કે અમારે વધારે જમીન જોઈએ છે, અને થયું પણ એવું જ. આખો જ પ્રોજેક્ટ સીધે સીધો અદાણીની કંપનીને ફાળવી દેવામાં આવ્યો. હવે તમને થશે કે આ પ્રોજેક્ટ અદાણીને જ કેમ આપવામાં આવ્યો? કેમ ગુજરાતમાં કોઈ યુવાનો નતા? કોઈ યુવા કંપની નથી? સ્ટાર્ટઅપ ન હતું? તો ભાઈ, એના માટે તો તમારી ટીમમાં એવો ભૂવો જોઈએ કે જે દાણા નાખીને ભવિષ્ય કહી દે. 2025માં જ્યારે વિપક્ષને અને જનતાને આ વાતની ખબર પડી કે આ લોકોએ ભેગા મળીને ગોટાળો બનાવ્યો અને પછી ખાઈ પણ ગયા, અને વિપક્ષે આક્ષેપ લગાવ્યો કે અદાણીને ફાયદો કરવા માટે જ બોર્ડરના સુરક્ષા નિયમોને હળવા કરવામાં આવ્યા, જે દેશની સુરક્ષા સાથે સીધો ખિલવાડ છે. તો તમારું શું માનવું છે, કોણે ગોટાળો બનાવ્યો અને કોણે ખાધો? અને અદાણી પાસે જે ભૂવો છે તેનું નામ શું છે કે જે દાણા નાખીને અંદરની વાતો બહાર કાઢી લે છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.